પ્રેમથી બોલીએ સુરાપુરા દાદાની, મોગલ માત કી, સોનબાઈ માત કી. ઓમ નમઃ પાર્વતે પતે.
પોતાના સ્થાન પર બેસી જાય સૌ. તમામ ધર્મપ્રેમી ભાઈઓને મારી વિનંતી છે, સૌ પોતાના સ્થાન પર આપનું સ્થાન ગ્રહણ કરશો. આપની વચ્ચે ભાલની ધરતી એટલે ભોળાદ, વીર રાજાજી તેજાજીના જ્યાં બેસણા અને આઠમો પાટોત્સવ એટલે આજનો મંગળવાર અને એમાંય હનુમાન જયંતિનો પર્વ. અને અત્યારે આપની વચ્ચે બુવાજી દાનભા બાપુની ઉપસ્થિતિ છે. આશીર્વાદ આપવા માટે આઈમાની પણ હાજરી છે. સૌ મહેમાનશ્રીઓ પધાર્યા છે. સંતો, મહંતો, દરેક મેં કીધું એમ સર્વે મહેમાનશ્રીઓ આવ્યા છે. કારણ કે આ ધરતી છે સુરાની ધરતી છે, મર્દોની ધરતી છે અને એ ધરતીમાં અહીંયા આપ સૌ દેશ અને દુનિયા જોવે છે. આ આનંદ, આઈમાના આશીર્વાદ, સુરાપુરા દાદાનું ધામ અને આપ સૌની હાજરી છે. પણ હવે છેલ્લી વિનંતી કરું છું, સૌ જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. આપણું આયોજન છે, આપણે પોતે આયોજક છીએ. ફરી કહું તો અહીંયા કોઈ નાના મોટાનો ભેદભાવ નથી, સર્વે માણસ માત્ર પરવેશને પાત્ર છે. દાનભા બાપુ કાયમિકના માટે લોકહિત લોક કલ્યાણ માટે થઈ અને હર મંગળવાર હોય, સોમવાર હોય, અહીંયા હજારોની મેદની હોય છે અને એના વચ્ચે મારો દેશ કઈ રીતે સમૃદ્ધ બને, મારા દેશના યુવાનો કઈ રીતે વ્યસન મુક્ત બને. એટલે કેટલા બાકી રહ્યા ભાઈ? આવો કમાભાઈ આવો, બે જાઓ. આ વચ્ચે જે મને ઉભેલા મિત્રો દેખાય છે, બેસી જાઓ. સૌ જેને જવાબદારી સોંપી છે બધા, પણ એ સિવાયના લોકો બેસી જાય. દરેક કલાના સાધકો આજના કાર્યક્રમમાં જય હો, જય હો.
અમે તમારા રાહે છીએ, તમે બેસી જાઓ એટલે પ્રોગ્રામ આપણે ચાલુ કરવો છે. બસ સૌ આમ શિસ્તતાથી, શાંતિથી, એટલી સારી વ્યવસ્થા સાહેબ, તમે જ્યાં બેઠા છો ત્યાં તમને એલઈડી થી દેખાશે. અહીંયા બધાના માટે બેસવાની સરસ રીતે વ્યવસ્થા, સ્વયંસેવકો ખડા પગે ઊભા છે. પોલીસ સ્ટાફ મિત્રોનો પણ એટલો સાથ અને સહકાર મળે છે. દરેક અધિકારીશ્રીઓ, આપ સૌને અહીંયા વિનંતી સાથે અમારા સ્વયંસેવકો પણ બે હાથ જોડીને વિનંતી કરે છે, આપ સૌ શાંતિથી જ્યાં તમને જે જગ્યાએ સ્થાન આપ્યું છે ત્યાં સૌ પ્રેમથી બેસી જાઓ. કારણ કે આજનો પ્રોગ્રામ દરેક કલાકારો સાંભળવા જેવા છે. ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ, દેશ પરદેશની ધરતીમાં આપણી લોક સંસ્કૃતિને, આપણા ભજનો, આપણા લોકગીતો પરદેશની ધરતીમાં સાહેબ જઈ અને જેમણે પોતાનું જીવન ભજનમય કઈ રીતે ભજનની ધરોહર, રાગી વૈરાગી પરંપરા આપણી ભજનની જે ચાલી આવે છે એમાં રાગી પરંપરાને જીવંત રાખવા માટે આપણા સુર સમ્રાટ શ્રી કીર્તિદાનભાઈ ગઢવી આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી સાહેબ, કારણ કે આ ધરતી કાર્યક્રમનું નામ જ એવું આપ્યું છે. વાહ વાહ, મારી યાદ પરીક્ષા હાલે છે કારણ કે અહીંયા કઈ જેવી તેવી વાત હોય નહીં અને અવાજ પણ એવો જ હોવો જોઈએ સાહેબ. વિચાર કરો તમે, આ ધરતીમાં જેદી વીર રાજાજી તેજાજીએ દીકરીઓ માટે થઈને પોતાના જીવનના બલિદાનો આપ્યા હશે, એ ધરતી છે સાહેબ. અહીં આજની તારીખે પણ તમે જ્યાં, હું પહેલા પણ પૂર્વે બોલ્યો છું ને ફરીવાર દોહરાઈ દઉં, દેશ અને દુનિયાના ખૂણામાં તમે જાઓ સાહેબ, તમને ભીડ પડે અને યાદ કરો, વિશ્વાસને શ્રદ્ધા રાખો તો આવે આવે ને આવે, 1000% આવે. તમને ભરોસો હોય તો કેમ ન આવે. જતી સતી સુરા, અને આ તો માનો દેશ છે. પરાંબા ભગવતી નવલાખ રોબડિયાળી બ્રહ્માંડ ભાનોદરી, આખા વિશ્વનું સંચાલન કરનાર માનો દેશ છે. આજની તારીખે પણ જગદંબા આઈમાં અત્રે અહીંયા ઉપસ્થિત છે, જેમની વાણીથી દેવલમાં જ્યાં જ્યાં એમના વક્તવ્ય આપવાનું આશીર્વચન આપતા હોય માં, ત્યારે હરમેશના માટે કહેતા હોય છે કે આ દેશમાં યુવાન કેવો હોવો જોઈએ, આ દેશની જગદંબા કેવી હોવી જોઈએ, આ દેશની દીકરી કેવી હોવી જોઈએ, આપણે કઈ સમાજમાંથી આવી, આપણી કઈ સંસ્કૃતિ છે, એને કાયમિકના માટે માં જેમ પોતાના સંતાનને પોતાના હિત માટે થઈ અને કડવી દવા હોય એના હિત માટે જેમ પાય, એમ એક એક મીઠાશવાળા શબ્દમાં મને તમને માતાજી પણ કહેતા હોય છે. અહીંયા દાનભા બાપુ હજારોની સંખ્યામાં માનવ મેરામણ ઉમટે છે. અવારનવાર મેં પણ સાંભળ્યું છે, આપે પણ સાંભળ્યું છે. લોકહિતની જ વાત આવે અહીંયા, કોઈ અંધશ્રદ્ધાની વાત નહીં, કોઈ ગેરમાર્ગે જવાની વાત નહીં. અહીંયા કોઈ પણ માણસ આવ્યો એટલે પહેલા એક જ વાત હોય કે બાપા પહેલા તમે દર્શન કરી લ્યો, બાપા પ્રસાદ લઈ લ્યો, અને જે કરે છે એ બધું દાદા કરે છે બાપા, હું તો નિમિત્ત બનું છું ખાલી. હવે આ ફટાકડાવાળા મિત્રોને થોડીક વિનંતી કરું કે આપણો ફટાકડાનો પ્રોગ્રામ હવે પછી આપણે મોડેકથી રાખીએ 4 વાગે. ભૂતપૂર્વ રાજ્યપાલ માનનીય શ્રી વજુભાઈ વાળા સાહેબ અત્રે અહીંયા ઉપસ્થિત થયા છે, એમને પણ હું આ ભોળાદની ધરતીમાં સુરાપુરા ધામ વતી આવકારું છું. માન્ય શ્રી વજુભાઈ વાળા સાહેબ, ફટાકડાવાળા મિત્રોને વિનંતી, થોડી વાર માટે આપ હવે એ પ્રોગ્રામને વિરામ આપશું. અહીંયા આગળ મારે કાર્યક્રમ એક પછી એક કલાના સાધકોને રજૂ કરવા જઈ રહ્યો છું, ત્યારે સૌ ફટાકડા મિત્રો જેને એ ડિપાર્ટમેન્ટ સોંપ્યું છે એમને વિનંતી, થોડી વાર માટે હવે આપણે એ કાર્યક્રમને મુલતવી રાખશું. પછી 2 વાગ્યા પછી આપણે પાછો એ પ્રોગ્રામ ચાલુ રાખીશું. તો સૌ તમામે તમામ દર્શનાર્થીઓ, તમામ મારા સનાતન ધર્મના ભાઈઓ બહેનો, જ્યારે આટલી બહોળી સંખ્યામાં તમે સૌ ઉપસ્થિત છો, ફરી ફરી અહીંયાથી સુરાપુરા ધામ ભોળાદ ભુવાજી દાનભા બાપુ તમામ સેવક સમુદાય વતી હું આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કાંઈ પણ વિશેષ અને વધારે સમય લેતા પહેલા અહીંયા હું ફરીવાર આપને કહી દઉં કે આ જગ્યામાં હું જાહેરમાં કહું છું, આ કાર્યક્રમ live છે ને બોલું છું, કોઈ દી ફંડ ફેળો કે અહીંયા રૂપિયા ભેગા કરવા કે ફાળો લઈને નીકળવું, કોઈ જગ્યાએ કઈ નોટ નીકળે છે કે કોઈ જગ્યાએ એમ કે બાપા ફાળો લઈને આવ્યા છે, ભોળાદમાં આ કાર્ય છે, તો એ વાતને બિલકુલ તમે ન સ્વીકારતા. અહીંયા સુધી જાણ કરજો, કોઈ દી આ જગ્યામાંથી ફંડ ફાળો નીકળ્યો નથી, ભવિષ્યમાં નીકળશે પણ નહીં. અને અહીંયા જે કાંઈ યથાશક્તિ સૌ પોતાનો ભાવ પ્રગટ કરે, કોઈ દી દાનભા બાપુ એમ નથી કીધું સાહેબ એટલી એટલી ગાડીઓ લઈ અને લોકહિત કલ્યાણ માટે થઈ પોતે હાજરી આપવા માટે જાય ને તો ઘરના ડીઝલે જાય છે, અને આ સેવા કરવાના જો મેવા લે અને આમાંથી રૂપિયા પોતાની રીતે જો વાપરે ને તો એમ કે હું રાજપૂતનો દીકરો મટી જાઉં, ભલા માણા હું લેવા વાળો નથી, હું દેવા વાળો બેઠું છું. અહીંયા તો રાજાજી તેજાજી જ્યાં બિરાજમાન છે અને એ પૂરું કરે છે સાહેબ. અહીંયા કેવલ ને કેવલ આપી દેવાની વાત છે, બીજાના માટે થઈ દીકરીઓના આ દેશની દીકરીઓ માટે થઈ અને પોતાના જીવનના જ્યાં બલિદાનો આપ્યા હોય ત્યાં લેવાની વાત ન હોય, ત્યાં આપવાની જ વાત હોય, ત્યારે દેવાની જ વાત છે. પણ છતાં સૌ પોતાનો ભાવ પ્રગટ કરે છે કે નામની અહીંયા યાદી આવી છે ત્યારે રામ ભરોસે 1,20,000 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે મને તાળીઓના ગડગડાટથી વધાવીએ. વધારે કાંઈ પણ સમય લેતા પહેલા પૂજ્ય માતાજીના શ્રીચરણોમાં, દેવલાઈના શ્રીચરણોમાં મારા અહીંયાથી દંડવત પ્રણામ, ભુવાજી દાનભા બાપુના શ્રીચરણોમાં પ્રણામ, આપ બધાના ચરણોમાં વંદન કરી જેને સાંભળવા એક જીવનનો લાવો છે. અમે બધા પણ ખૂબ યુવાનોને એમનો પ્રેમ મળે છે. અમારે કઈ રીતે સ્ટેજ પર બેસવું, શું બોલવું, ક્યાંય નાની મોટી ક્ષતિ હોય તો એક અમને ભાઈ તરીકે સમજાવીને ઘૂંટડે ઘૂંટડે જે સારા સંસ્કાર આપે છે એવા અમારા સૌના વંદનીય સુર સમ્રાટ, ગુજરાત જેનું ગૌરવ લઈ શકે એવા શ્રી કીર્તિદાનભાઈ ગઢવીને વિનંતી કરું, આવો મારો બાપડીઓ, આપને મજા મજા આવે એવા ભજનો ગીતો લઈ આવે શ્રી કીર્તિદાનભાઈ ગઢવીને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ આપણે. આવે કીર્તિદાનભાઈ ગઢવી. અને કીર્તિદાનભાઈને આપણે રજૂ કરીએ એ પહેલા એક નાનકડી વાત, કારણ કે અમારું બધું સુરમેળ કમ્પ્લીટ થાય છે. આજનો જે આપણો કાર્યક્રમ છે, જે હાઇલાઇટ, આજના જે યજ્ઞની તમામ જે હાઇલાઇટ છે એ સૌ ધર્મપ્રેમી ભાઈઓને મારી વિનંતી છે, તમે જ્યાં બેઠા છો ત્યાંથી જ તમને આપ સૌને મારી વિનંતી, તો અમારા અહીંયાથી એલઈડી સ્ક્રીનમાં આજનો જે હાઇલાઇટ, જે યજ્ઞની હાઇલાઇટ છે એ આપ સૌ બેઠા બેઠા દર્શન કરજો. સૌ પોતાની જગ્યાએ થોડી શાંતિ રાખજો. ત્યાર પછી એ હાઇલાઇટ આપણે દર્શન કરી લઈએ સૌ. પછી વિનંતી કરું શ્રી કીર્તિદાનભાઈ ગઢવી.
મોગલ આવે એ નવરાત રમવા, આઈ કેવા કેવા વેશમાં, તું કેવા કેવા વેશે.
તું સૌને દેખે માતાજી, તું સૌને દેખે માતા, પણ તુજને કોઈ ન દેખે મેઘલ. આવે માં એ નવરાત રમવા રેતી, ઊંડણ માયા બોલેતી માં, તું ચૌદ ભુવન મારેતી માં, મારી ચૌદ ભુવન મારેતી, ઊંડણ માયા બોલેતી, છોરુડા ને ખમા કેતી મારી મોગલ વાળી, બાલુડા ને ખમા કેતી મારી મોગલ વાળી. લળી પાય લાગ હે દયાળી દયા માગું મારી મોગલ વાવડી, લળી પાય લાગુ હે દયાળી દયા માગું મારી મચ્છરાણી મારી મારી. જય મોગલ, જય મોગલ. બાપો. એ મોગલ છે દેવ એવી, સુરનાગ નરે સેવી. મોગલ છે દેવ એવી માં, મોગલ છે દેવ એવી, સુરનાગ નરે સેવી, તુને કેવડી કેવી મારી મોગલ વાવડી, કેવડી કેવી માં એ મોગલ મારી. લળી પાય લાગ હે દયાળી દયા માગું મારી મોગલ માવડી, લળી પાય લાગુ હે દયાળી દયા માગું મારી ભગુડા વાળી મોગલ મોગલ મોગલ. આપો આપો ખમા વાયુરાજ. ઓ માતાજી
હે ભવા, હે જોગમાયા. હા, ગોવિંદબા, બરાબર? કારણ કે આ બધું ક્યાંથી આવે છે? માની વંદનાથી શબ્દોની શરૂઆત કરી. એ મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. એ માના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. જય હો. મારી જનની ના, એ જનની ના, મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. હો રાજ મેં તો પીધો કસુંબીનો રંગ. માના ધોળા ધાવણ કેરી, ધોરા ધાવણ કેરી, ધારાએ ધારાએ પામો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
આ ધરતી જતી સતી અને સુરાપુરાની ધરતી છે સાહેબ, ભાલની ધરતી. એટલે જતી સતી ક્યાં? તો અહીંયાથી બહુ દૂર નથી જવું, મોટી બોરુમાં તમે વ્યા જાઓ ત્યાં લખાપાની સમાધિ છે. એ જતી સતીની એ જગ્યા છે ને અહીંયા બાજુમાં સુરાપુરા છે. જતી સતી સુરા ને પુરાની આ ધરતી છે સાહેબ. આ પછી ભક્તિ તરફ, મહાદેવ તરફ, દાદા તરફ, ઠાકર તરફ તમને જ્યાં મજા આવે ત્યાં રંગ લાગી જાય. પછી શું થાય? એવા બહેની ના, મારી બહેની ના, એવા બહેની ના કંઠેની તરતા હાલરડામાં ઘોળો કસુંબીનો રંગ, હો રાજ મેં તો ઘોળો કસુંબીનો રંગ. એવી બહાની એવા ભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડોમાં ચૂમ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ભક્તિ તરફ રંગ વળી જાય, ભક્તિ તરફ રંગ વળી. એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ. પધારો ગોવિંદભાઈ. એવા ભક્તોના, એવા ભક્તોના, આવી જાઓ, આવી જાઓ, ક્યાં જુઓ છો? રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીને યાદ કરીએ 2 મિનિટ માટે, આપ સૌ શાંતિથી સાંભળજો. એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ.
પોપટભાઈ ઈ જ કડીની યાદી કરાવી કે ટપક્યો કસુંબીનો રંગ. હા, એટલે કડી યાદ આવે અને માહોલ પ્રમાણે. એ સો સો જોડી સમરા ગણતી રક્ત ટપકતી આવે આવે, રક્ત ટપકતી આવે.
ક્યાં વાત.
સો સો જોડી સમરા ગણતી રક્ત ટપકતી આવે આવે, રક્ત ટપકતી આવે. કેસર ભીણી પતિવિત સુરની, કેસર ભીણી પતિ સુત વીરની, રણસૈયા પર લાવે કે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાય.
રણસૈયા પર લાવે કે મરતા મરતા રે માતની આઝાદી ગાવે.
ભારત માતા કી, ભારત માતા કી.
એ કોની માતા કોની વનિતા, ભગીની ટોળે વળતી વળતી, ભગીની ટોળે વળતી.
વિચાર કરો સાહેબ, હા હતર હતરના માથા તેથી વાઢ્યા હશે, તેથી ઝાકાઝીક બોલી હશે, એમાં કેટલા પડ્યા હશે સાહેબ. હે, દુશ્મનોનો દાંત વાળ્યો હશે તેથી આ ધરતી પર આઝાદી તેજાદી અને તેથી ભગીની ટોળે વળતી ગામે ગામના ટોળા થયા હશે સાહેબ. એમાં કોઈ પોતાના વીરને ગોતતી હશે, કોઈ માં પોતાના દીકરાને ગોતતી હશે, કોઈ બેન પોતાના જવતલિયાને ગોતતી હશે. અને ત્યારે મેઘાણીજી
એ સોણિત ભીના પતિ સુરવીરની રણસૈયા પર લડતી, કે મુખથી ખમા ખમા કહેતી, માથે કર મીઠો ધરતી, કે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે.
મુખથી ખમા ખમા કરતી માથે કર મીઠો ધરતી કે મુખ મરતા મરતા રે માતની હવે ઘાયલ મરતા મરતા રે
ઓ ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે.
અહીંથી છેલ્લે ફરમાય છે ત્યારે દાનબા બાપુની હાજરી છે, આપ સૌની હાજરી છે. હનુમાન જયંતિનો પર્વ આપણે આજે, કારણ કે શિવને બાપુ બહુ માને છે, નો 11મો રુદ્ર દાદા હનુમાનજીને કેમ ભૂલાય યાર. એમાંય હનુમાન જયંતિ મંગળવારની રાત્રિ, આ એવો સમન્વય ભેગો થાય, ગોતવા જાવ તો આ ભેગું ન થાય. અને ત્યારે 2 મિનિટ માટે મારી સાથે તમે પણ બધા 2 મિનિટ માટે આપણે સ્મરણ કરીએ તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુતનામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમત કે સંગી, કંચન વરણ વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત ગૈસા, હાથ પર और ધજા વિરાજે, કાંધે મૂર્ત જને ઉસાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરે બેકો આતુર, પ્રભુ ચરિત્ર સુન બેગો રસિયા, રામ લખન સીતા મન સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ લાય સજીવન લખન જીઆએ, શ્રી રઘુવીર હર્ષ ઉર લાએ, રઘુપતિ કે નહીં બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સંભાઈ, સહસ્ત્ર બદન તુમરો દસ ગાવે, અસ શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત તમ કુબેર દિગપાલ જાહેતે, કવિ ગોવિંદ કઈ સકે કहा, તુમ ઉપકાર સુગ્રીવ કી ના, રામ મિલાય રાજપદ દીના, તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના, સુખ સહસ્ત્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહી મધુર ફળ જા, પ્રભુ મુદ્રિકા મિલ મુખ માહી, જલ દિલાલ ગए અસર ચલાય, દુર્ગમ ઘાટ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમાર તે, રામ દ્વારે તુમ રખવારે, હોત નાજ્ઞા બિન વિષ, સબ સુખ લહે તુમારી સન્ના, તુમ રક્ષક કા હો કો ડર, આપન તઈ સહારો આપે, તીનો લોક હાંક સે કા, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, નાસે રોગ હરે સબ પીર, જપત નિરંતર હનુમત વીર, સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે, સબ પર રામ તપસ્વી રાજા, तिनके કાજ સકલ તુમ સાજ, और मनोरथ जो कोई लावे, सोई અમિત જીવન ફલ પાવે.
જય શ્રી રામ.
ચારો જુગ પ્રતાપ તમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયાર, સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, असबर दीन जानकी मात, રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસ, તમારો ભજન મેરે રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે, અંતકાલ રઘુબર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ, और દેવતા ચેતન ધરિ, હનુમાન સહી સર્વ સુખ કરી, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલવીર. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સતબાર પાઠ કર કોઈ, છૂટે બંદી મહાસુખ હોય.
ઓ તુલસીદાસ સદા હરિ સેરા, કીજે નાથ હૃદય મહાડેરા. તુલસીદાસ સદા હરિ સેરા, કીજે નાથ હૃદય મહાડેરા.
અને કાયમ હું ગાઉં છું, પણ આજ હમણાં મેં નહોતું ગાયું. કાયમ દાદાના ડાયરા થતા હોય, કાયમ હું ગાતો હોય દાદા માટે. મને છોકરાઓ કે તમે મેઇન જ નથી ગાયું જે ગાવાનું હોય, પણ છેલ્લે રાગ ભેરવી છે આપણે, ઈ રાગમાં આપણે દાદાને આપણે છેલ્લી કડીમાં હું કાયમ લડાવતો હોઉં છું. ઈ એક પંક્તિ દાદાની રહી ગઈ છે. એટલે ધન કુખ ગંગા માતની જ્યાં રાજાજી જન્મ્યા હતા, ધન કુખ ગંગા માતની જ્યાં તેજાજી જન્મ્યા હતા. એક ચારણની અબડા માટે જેને એક નહીં બે નહીં ત્રણ નહીં, અરે હતર હતર વેતર્યા હતા. હજી યાદ કરો કાળા કળયુગમાં એને ઘોડે પલણ માંડ્યા હતા. ઈ કામ કરવા હવના બેઠા ભોળાદ ગામે ભળવીર મારા, ભોળાદ ગામે સુરવીર મારા, ભોળાદ ગામે ભળવીર મારા, ભોળાદ ગામે સુરવીર મારા, ભોળાદ ગામે ભળવીર મારા, ભોળાદ ગામે સુરવીર મારા.
બોલે સોમનાથ મહાદેવ કી, દ્વારિકાધીશ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી હનુમાનજી મહારાજ કી, સર્વે શક્તિ માત કી, surapura dada કી. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે. હર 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 મહાદેવ ભોલિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોલિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોલિયા.
હર હર હર. હા, અને છેલ્લે આજનો કાર્યક્રમ સાહેબ જ્યાંથી શરૂ થયું ત્યાંથી મને જેટલી મજા આવતી હતી આમ.